નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર kk અને સ્વાગત કરું છું મારી આ YouTube channel Learning with Mr kk ની અંદર. એમાઇન સંયોજનોનો આપણે આજે છેલ્લો ભાગ છે જોવાનો છે વિદ્યાર્થી મિત્રો, અને છેલ્લો ભાગ છે એ બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર, ટૂંકમાં ડાયઝોનિયમ ક્ષાર વિશે આપણે શીખવાનું છે. એકદમ ઈઝી છે. તમારા બોર્ડના પરીક્ષાની અનુલક્ષીને વાત કરીએ તો એની અંદર તમને એક પરિવર્તન પૂછી શકે છે કે ભાઈ એનિલિનમાંથી ફિનોલ બનાવો, એનિલિનમાંથી બેન્ઝીન બનાવો, એનિલિનમાંથી બ્રોમોબેન્ઝીન બનાવો. ટૂંકમાં એવી તમને પરિવર્તનના તબક્કાઓ અલગ અલગ પૂછી શકે છે. તો એવા તબક્કાઓ કઈ રીતે બનાવી શકાય, કઈ પદ્ધતિથી બનાવી શકાય, એને સરળતાથી અને ઈઝી રીતે આપણે આજે શીખવાની છે. બહુ ઈઝી છે, ચાલો શરૂ કરીએ. ડાયએઝોનિયમ ક્ષાર. પેલો તો ડાયએઝોનિયમ ક્ષાર છે શું એના વિશે માહિતી મેળવીએ. જો તો ભાઈ ડાયએઝોનિયમ ક્ષાર કહેવાય કોને? તો કે ભાઈ સામાન્ય સૂત્ર, એનું સામાન્ય સૂત્ર ડાયએઝોનિયમ ક્ષાર છે, એનું સામાન્ય સૂત્ર શું? તો કે R N2 અને X. એની અંદર R છે તમારે કયો લેવાનો છે? એ એરાઇલ સમૂહ, એરોમેટિક સંયોજન, બરાબર? મેં લખ્યું છે. અને N2 છે એને કહેવાય ડાયએઝોનિયમ સમૂહ અથવા ડાયએઝો સમૂહ. અને X તરીકે કયા કયા લઈ શકાય? જો લખ્યું છે ક્લોરીન, બ્રોમિન, SSO4 અને BF4-. આવા બધા ઘટકો તમે ક્લોરીન, બ્રોમિન, હાઇડ્રોજન સલ્ફેટ અને ફ્લોરોબોરેટ સંયોજન તરીકે X તરીકે લઈ શકો, બરાબર? R aryl સમૂહ, N2 એઝો સમૂહ અથવા ડાયઝોનિયમ સમૂહ છે, બરાબર? તો એનું જે સામાન્ય સૂત્ર શું થયું અને જનરલી તો શું કહી દીધું? R N2 અને X. Okay, દાખલા તરીકે અહીંયા R તરીકે મેં કોઈ બેન્ઝીન રિંગ લીધી, જો અહીંયા C6H5 N2 અને X તરીકે Cl લીધું, તો આનું નામ શું થાય? જો યાદ રાખો, નામ લખવા માટે શું કરવાનું? શું જે તમારો પેલો એરાઇલ સમૂહ છે એનું નામ લખો. આ કોણ છે? તો કે સાહેબ બેન્ઝીન. આ શું છે? તો કે ડાયએઝોનિયમ. રેડી? તો બેન્ઝીન ડાયએઝોનિયમ, આ Cl એટલે કોણ? ક્લોરાઇડ. એટલે નામ શું થયું? Benzene diazonium chloride. નહીં સાહેબ, અમારે અહીંયા જોડવું છે, ધારો કે Cl ની જગ્યાએ મારે બ્રોમિન જોડવું તો શું થાય? Benzene diazonium bromide. SSO4 જોડવું તો શું થાય? બેન્ઝીન ડાયઝોનિયમ હાઇડ્રોજન સલ્ફેટ. અને BF3 જોડવું હોય તો બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ. તો છે કઈ નહીં, સમજવાનું છે કઈ રીતે થાય છે, બરાબર? આપો ધ્યાન. આજે બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર જે બને છે ને, એઝોનિયમ ક્ષાર, એ અસ્થાયી હોય, ઓરડાના તાપમાન થોડી ઘણી વાર છે એ સ્થિરતા દેખાડે. એટલે જેવો તમે એને બનાવો તરત જ તમારે એની પ્રક્રિયા કોઈક સાથે કરાવી અને યુઝ કરી લેવું પડે, અધરવાઇઝ એ નિષ્ક્રિય થઈ જાય. તો કહેવાનો ભાવ અર્થ એમ છે, શા માટે નિષ્ક્રિય થાય તમને એ કીધું છે. જો અસ્થાયી હોય છે, શું કરવા? તો કે ભાઈ ડાયઝોનિયમ જે ગ્રુપ છે એની અંદર આ રીતે સંસ્કંદન થાય છે. જો શું થાય છે? અહીંયા ત્રણ બંધ છે. હવે પરિણામે થાય શું, ધ્યાન આપતા જજો. આ જે દ્વિબંધનું સ્થાનાંતર છે અહીંયા થાય તો થાય શું? આ બંધના ઇલેક્ટ્રોનનું સ્થાનાંતર અહીંયા થાય, તો પરિણામે અહીંયા બંધના ઇલેક્ટ્રોન અહીંયા જતા રહ્યા, તો એનો મતલબ ત્યાં શું સર્જાણું? ધન વીજભાર. આ બંને વચ્ચે ડબલ બોન્ડ થયા. તો એ સમયે શું કરશે? આ છે એ નજીકના કાર્બન પરમાણુ પાસેલા ઇલેક્ટ્રોન પોતાની તરફ ખેંચવાની કોશિશ કરશે, એટલે એને આપી દેશે. અહીંયા બંધ બન્યો તો અહીંથી જો એટલે અહીં શું સર્જાણું? ધન વીજભાર. એવી રીતે આ છે અહીંયા એને ખેંચવાનો પ્રયત્ન કરશે, બંધ બન્યો, અહીંયા ધન વીજભાર સર્જાણું. તો એવી રીતે થાય શું? તો આ જે બંધ છે પાછો અહીંયા આવતો રહે, આ માઇનસ વીજભાર અહીંયા આવતો રહે. તો છેલ્લે પર સ્ટ્રક્ચર આપણું આવી ગયું. તો આજે બેન્ઝીન જે ડાયઝોનિયમ ક્ષાર છે એની અંદર આવા રીતના સંસ્પંદનીય બંધારણો છે થતા હોય છે. બીજું તો વાત કરીએ આ ડાયઝોનિયમ ક્ષાર છે એનું સામાન્ય સૂત્ર શું છે, આર તરીકે શું લઈ શકાય, એક્સ તરીકે શું લઈ શકાય, એ બધી વાત કરી, નામ કઈ રીતે બનાવવું, બરોબર. તો હવે એ ડાયઝોનિયમ ક્ષાર છે જે બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર છે બનાવવો કઈ રીતે? તો એની બનાવટ એકદમ ઈઝી રીત છે, સાવ સહેલી રીત છે. જો કરવાનું શું હોય, કોઈ એરોમેટિક એમાઇન લેવાનું, એ એરોમેટિક એમાઇન સંયોજનની તમારે નાઇટ્રસ એસિડ સાથે પ્રક્રિયા કરાવાય. હવે નાઇટ્રસ એસિડ છે વ્યવહારમાં તે મળે નહીં, તો એને બનાવવો પડે. તો બનાવવા માટે સોડિયમ નાઇટ્રાઇટ અને HCl નું મિશ્રણ તમે એની અંદર એડ કરો ને તો એમાંથી ઓટોમેટિક શું HNO3, HNO2, આમાંથી HNO2 છે એ આમાં આ બે સંયોજનના મિશ્રણમાંથી HNO2 બને, જે છે એ આ પ્રક્રિયામાં ડાયઝોનિયમ ક્ષાર બનાવવા માટે જરૂરી છે. એટલે થશે શું, આ બેના મિશ્રણમાંથી N છે અહીંયા જોડાશે, આમાં રહેલો એક Cl છે અહીંયા જોડાઈ જશે, આમાં રહેલા બે હાઇડ્રોજન અને અહીંયાના બે હાઇડ્રોજન, આમાંથી બે ઓક્સિજન સાથે જોડાય, બે મોલ પાણી બનાવે. સોડિયમ છે એ આમાં રહેલો એક Cl જે વચ્ચે એની સાથે જોડાઈને એને Cl નો દૂર કરે. હા, ટેમ્પરેચર યાદ રાખજો કે 273 થી 278 કેલ્વિન તાપમાન તમારે એને ગરમ કરવું પડે. તો આ એની બનાવટ થઈ ગઈ. એના ભૌતિક ગુણધર્મો એકદમ ઈઝી છે, રંગવિહીન. આજે તમે બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર બનાવ્યો છે એ રંગવિહીન છે, સ્ફટિકમય છે અને પાણીમાં કેવો છે? દ્રાવ્ય છે. પરંતુ ઠંડા પાણીમાં એ છે એ સ્થાયી છે. બીજું, જ્યારે તમે એને ગરમ પાણીમાં નાખો તો એ સ્થાયી રહે નહીં. બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષારનો એક જ ક્ષાર બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ જે પાણીમાં અદ્રાવ્ય છે. આ તમને MCQ માં પૂછી શકે, એને શીખી લેજો. અને ઓરડાના તાપમાને એ કેવો છે? સ્થાયી છે. તો આ હતી એની બનાવટ, એના ભૌતિક ગુણધર્મો અને એના વિશેની થોડીક માહિતી. હવે રાસાયણિક પ્રક્રિયાઓ છે શું એના વિશે સમજીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ એની રાસાયણિક પ્રક્રિયાઓ. અહીંયા આપણે જે જે રાસાયણિક પ્રક્રિયાઓ શીખવાના છે, ભણવાના છે, એ તમારા બોર્ડના અનુલક્ષીને જોઈએ ને તો 4 ગુણનો ક્વેશ્ચન પૂછી શકે કે ભાઈ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની રાસાયણિક પ્રક્રિયાઓ કોઈ પણ 4 વર્ણવો, 2 વર્ણવો, અથવા એવો ક્વેશ્ચન પૂછે કે ભાઈ એનિલિનમાંથી આ બનાવો, એનિલિનમાંથી ક્લોરોબેન્ઝીન બનાવો, એનિલિનમાંથી ફિનોલ બનાવો, એનિલિનમાંથી બેન્ઝીન બનાવો. એવા બધા તબક્કાઓ છે આની અંદર શીખશો તમે. આ તમે એકદમ શીખી લેજો, કઈ અઘરું છે નહીં. ઓકે, જો અહીંયા ડાયઝોનિયમ ક્લોરાઇડ જે ક્ષાર છે તમારો બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર, એ બે પ્રકારની પ્રક્રિયાઓ છે એ કરે છે. એક પ્રક્રિયાની અંદર સમજો, અહીંયા એક પ્રક્રિયાની અંદર એમાં રહેલો જે આ ડાયઝોનિયમ સમૂહ છે એ દૂર થઈ જાય, બરાબર? અને એક એવી પ્રક્રિયાઓ કે જેમાં આ જે ડાયઝોનિયમ ક્ષારમાં જે એઝો ગ્રુપ છે એ એમનું એમ સચવાયેલું રહે. શું કીધું? એક ઘટક છે કે જેની અંદર એક એવી પ્રક્રિયા કે જેમાં N2 સમૂહ દૂર થાય, એઝો સમૂહ, અને બીજી પ્રક્રિયા જેમાં એઝો સમૂહ છે એ સચવાયેલો રહે. જોઈએ પહેલી પ્રક્રિયા કે જેમાં એઝો સમૂહ દૂર થતો હોય. અહીંયા મેં તમને ટ્રીક સ્વરૂપે એક સાથે 7 પ્રક્રિયાઓ એક સાથે તમે લખી શકો એમ છો, સમજી શકો એમ છો, એક સાથે શીખી શકો એમ છો. ફક્ત ટ્રીક સ્વરૂપે યાદ રાખી લો. જો આ બધી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે, એટલે કે બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર છે. હવે એ ક્ષારની તમે સેન્ડમેયર પ્રક્રિયા કરો છો. સેન્ડમેયર પ્રક્રિયા કરો ત્યારે એનો ઉદ્દીપક ધ્યાન રાખજો. ઉદ્દીપક તમારે કયો લેવાનો છે? તો કે ઉદ્દીપક તરીકે આ ક્યુપ્રસ ક્લોરાઇડ અથવા કયો ક્યુપ્રિક ક્લોરાઇડ, બરાબર? અને તમે કોપર ક્લોરાઇડ પણ કહી શકો. ટૂંકમાં એક હોય તો ક્યુપ્રસ ક્લોરાઇડ. ટૂંકમાં Cu2Cl2 અને HCl ની હાજરીમાં, Cu2Br2 અને HBr ની હાજરીમાં અને CuCN અને KCN ની હાજરીમાં પ્રક્રિયા કરો તો અનુક્રમે શું બને છે? જો Cu2Cl2 અને HCl ની હાજરીમાં પ્રક્રિયા કરાવો તો તમારા બેન્ઝીન જે સમૂહ છે ડાયઝોનિયમ ક્ષારમાં એમાં ક્લોરીન પરમાણુ દૂર થાય, ક્લોરીન પરમાણુ જોડાય, સોરી. તો એ જે ઘટક બન્યો એને કહેવાય ક્લોરોબેન્ઝીન. તો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ માંથી આપણે શું બનાવ્યો? ક્લોરોબેન્ઝીન, બરાબર? તો કઈ રીતે પ્રક્રિયા થાય એ સમજો તમે. આ જે HCl છે એમાં આ રીતે બંધ તૂટે, અહીંથી H અને અહીંથી Cl, HCl સ્વરૂપે દૂર થઈ જાય. આ આખે આખો N2 સમૂહ તમારો દૂર થઈ જાય અને જે આ વધેલો Cl છે એ અહીંયા આવીને શું થઈ જાય? જોઈન થઈ જાય અને બની ગયું ક્લોરોબેન્ઝીન. બ્રોમોબેન્ઝીનમાં એમ જ છે. જો Cu2Br2 આ ઉદ્દીપક લેવામાં આવે, HBr છે, H અને Cl, HCl દૂર થઈ ગયું, Br છે અહીંયા આવીને જોડાઈ જાય, N2 સમૂહ તમારો દૂર થઈ ગયો છે. ઈઝી, કાંઈ અઘરું નથી. ખાલી આ સેન્ડમેયર પ્રક્રિયા ત્રણ પ્રકારની પ્રક્રિયાઓ આપે છે, ક્લોરોબેન્ઝીન, બ્રોમોબેન્ઝીન અને સાયનોબેન્ઝીન. ત્રણ બનાવી શકાય સેન્ડમેયર પ્રક્રિયા. સાયનોબેન્ઝીન બનાવવા માટે પ્રક્રિયા તમારે લેવાનું છે કોપર સાયનાઇડ અને KCl ની હાજરીમાં. તો અહીંયા પ્રક્રિયા શું થશે? આ જે K સાથે Cl એટલે KCl, પછી K સાથે જોડાઈ જાય એટલે CN અહીંયા આવીને જોડાઈ જાય એટલે CN અને N2 સમૂહ તમારો અહીંયા દૂરનો દૂર.
આવી ગયો ખ્યાલ તમને? તો આ જે પ્રક્રિયાઓ થઈ એ થઈ સેન્ડમેયર પ્રક્રિયા. સેન્ડમેયર પ્રક્રિયાથી આપણે ક્લોરોબેન્ઝિન બનાવ્યો, બ્રોમોબેન્ઝિન અને સાયનોબેન્ઝિન બનાવ્યો છે. તમને પૂછી શકે કયો બનાવી શકાતું નથી, તો આ ત્રણ બનાવી શકાય. બીજું યાદ રાખો, બીજું કે જે આપણે ક્લોરોબેન્ઝિન અને બ્રોમોબેન્ઝિન બનાવો ને એને વૈકલ્પિક રીતે ગાટરમાન પ્રક્રિયાથી પણ બનાવી શકાય છે. એટલા માટે જો લખીશ મેં બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડની ગાટરમાન પ્રક્રિયાઓ બે રીતે, એની અંદર ખાલી પ્રક્રિયા બદલાવાનો છે, બે ની અંદર કોપરનો પાવડર લેવાનો છે. થાય શું? પેલામાં થતું એમ નામ કે ભાઈ અહીંયા રહેલો H અને Cl આ રીતે તૂટે, H અને Cl, S અને Cl દૂર થઈ જાય HCl સ્વરૂપે, બરાબર? અને આ Cl છે સીધો અહીંયા આવીને શું થઈ જાય? જોઈન્ટ થઈ જાય, એટલે Cl અને H સમૂહ તમારો દૂર થઈ જાય. ખ્યાલ આવ્યો તમને? એ રીતે અહીંથી Br અહીંયા જોડાઈ જાય અને કોપર સાથે કોપર હેલાઇડ છે તમારું દૂર થઈ જાય, એટલે કોપર ક્લોરાઇડ. તો આ જે પ્રક્રિયા થઈ એ કઈ થઈ? ગાટરમાન પ્રક્રિયાઓ. એકદમ ઈઝી છે, કાંઈ અઘરી નથી, ખાલી તમારે એની પ્રેક્ટિસ જોઈશે. બીજું, જો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડમાં આપણે ક્લોરોબેન્ઝિન બનાવ્યો, બ્રોમોબેન્ઝિન બનાવ્યો, સાયનોબેન્ઝિન બનાવ્યો, સર આયોડોબેન્ઝિન બનાવવું હોય તો જો પ્રક્રિયા તમારે એક પણ કરવાની જરૂર નથી, ફક્ત એને તમે KI સાથે જો ગરમ કરો, પ્રક્રિયા કરો તો એમાંથી N2 સમૂહ અને KCl, અહીંયાથી Cl અને અહીંથી K દૂર થઈ આયોડિન સીધો અહીંયા આવીને જોડાઈ જાય, શું બની જાય? આયોડોબેન્ઝિન બની જાય છે. તો તમે જો એક સાથે તમે કેટલી પ્રક્રિયા યાદ કરી લીધી? ત્રણ સેન્ડમેયર, બે ગાટરમાન અને KI. કેટલી પ્રક્રિયા થઈ ગઈ? છ પ્રક્રિયાઓ એક સાથે શીખી ગયા. એટલે મેં તમને ચાર સ્વરૂપે શીખવાડ્યું છે, એટલા માટે તમે ચાર સ્વરૂપે જ યાદ રાખજો, બરાબર? જોઈએ એની અન્ય પ્રક્રિયાઓ. ચાલો વિદ્યાર્થી મિત્રો, બીજી એની ત્રણ પ્રક્રિયાઓ છે એ શીખવાની છે. આપણે અત્યાર સુધીમાં છ જોઈ છે, બીજી શીખીએ. જો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ હોય એનું તમે ફક્ત જળ વિભાજન કરો, જળ વિભાજન કરો એટલે પાણી એની અંદર તમે થોડુંક એડ કરી દો, તો જો પાણીની અંદર કોણ હોય? એક H plus અને OH માઇનસ હોય, તો થાય કેવું? અહીંયાથી આ Cl અને અહીંયાથી S, કોણ છૂટું પડી જાય? SCl. N2 સમૂહ તમારો દૂર તો થવાનો જ છે, એટલે આ જે OH સમૂહ છે સીધો અહીંયા આવીને જોડાઈ જાય, એટલે તમારો કયો સંયોજન બને? ફિનોલ સંયોજન બનાવી શકાય. તો તમને એવું પરિવર્તન પૂછી શકે કે ભાઈ એનિલિનમાંથી ફિનોલ બનાવો, તો તમે પાછા એવું વિચારશો કે સર એનિલિનમાંથી કીધું તો અમે તો અહીંયા બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડમાંથી બનાવે છે, તો એ અમને કેમ ખબર પડે? તો યાદ કરો કે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે એ તમે પહેલા શેમાંથી બનાવ્યો હતો? એનિલિનમાંથી તો બનાવ્યો હતો. તો એ સ્ટેપ તમારે ત્યાં એડ કરવાનું. ખ્યાલ આવ્યો? જોઈએ બીજી પ્રક્રિયા. જો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની ફ્લોરોબોરિક એસિડ સાથે, ફ્લોરોબોરિક એસિડ અથવા તો હાઇડ્રોજન હાઇડ્રોજન ફ્લોરોબોરેટ સાથે પ્રક્રિયા કરો અથવા તો ફ્લોરોબોરિક એસિડ સાથે પ્રક્રિયા કરો તો બને શું? ડાયરેક્ટ પેલા તો આમાં રહેલો જે Cl છે અને અહીંથી H, એટલે માઇનસ HCl, આ H અને Cl આ દૂર થઈ જાય અને જે માઇનસ સ્થાન છે ને ત્યાં કોણ જોડાઈ જાય? BF4 minus. એટલે આ તમારો ઘટક કયો બન્યો કે ભાઈ બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ સંયોજન બને. આ જે ફ્લોરોબોરેટ સંયોજન છે ને એની બે રીતે પ્રક્રિયા કરવામાં. જો એ ધ્યાન આપો, જો તમે એને ખાલી આ ગરમ કરો તો આમાંથી આ BF3 નો અણુ N2 દૂર થઈ જાય અને એક ફ્લોરિન સીધો ત્યાં જોડાય જાય. એટલે શું બને છે? ફ્લોરોબેન્ઝીન બને છે. અને ફ્લોરોબેન્ઝીન વિદ્યાર્થી મિત્રો આમને ક્યારે ન બને. તો તમે કોના દ્વારા બનાવી શક્યા? બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ ના ક્ષારમાંથી. બીજું, જો એની પ્રક્રિયા સોડિયમ નાઇટ્રાઇટ સાથે કોપર ઉદ્દીપકની હાજરીમાં કરવામાં આવે તો થાય શું? આમાં રહેલો NO2 સમૂહ સીધો અહીંયા આવીને જોડાય જાય. બાકી છૂટું શું પડે? NaBF4 અને N2 સમૂહ તો તમારો દૂર થાય જ છે. એટલે શું બની ગયું? નાઇટ્રોબેન્ઝીન. બરાબર. ચાલો છેલ્લી બે પ્રક્રિયાઓ અને એ છે રિડક્શન પ્રક્રિયાઓ. રિડક્શન પ્રક્રિયાઓ એટલે હાઇડ્રોજનનું ઉમેરાવું. ઓકે, જો અહીં ધ્યાન આપો, જો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની ફોસ્ફિનિક એસિડ, ફોસ્ફિનિક એસિડ આનું નામ શું થાય? H3PO2, phosphinic acid અને આ છે આલ્કોહોલ, બરાબર, ઇથેનોલ છે. આ બંને છે એ પ્રબળ રિડક્શન કરતા છે. રિડક્શન કરતા છે એનો મતલબ શું? એની અંદર શું ઉમેરાતું છે? કેટલા છે? રિડક્શન કરતા એટલે પોતાનું શું થતું છે? ઓક્સિડેશન. ઓક્સિડેશન એનો મતલબ એ શું ઘા કરતો હશે? હાઇડ્રોજન દેતો હશે, બરાબર. પોતાનું ઓક્સિડેશન થાય તો એ દેતો શું હોય? ઓક્સિડેશનની વ્યાખ્યા ઓક્સિજન ઉમેરાય, હાઇડ્રોજન દૂર થાય. એનો મતલબ એ હાઇડ્રોજનનો ઘા કર્યા કરાય. એનો મતલબ જ થયો કે એને રિડક્શન પણ કહી શકાય. તો જો અહીં ધ્યાન આપો, થાય કેવું? જો એ ફોસ્ફેનિક એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એમાંથી N2 સમૂહ તો તમારો દૂર થવાનો જ છે. બીજું થાય શું? આ પાણીનો અણુ હોય H+ અને OH સ્વરૂપે હોય, બરાબર. તો અહીંયાથી H અને અહીંયાથી Cl દૂર થઈ ગયો HCl, બરાબર. એવી રીતે પછી આ આની અંદર રહેલા O અહીંયા જોડાઈ જાય H3PO3 અને જે આ H લીધો, બરાબર, એ અહીંયા આવીને જોડાય, કારણ કે અહીંથી બધું સમૂહ દૂર થઈ જાય તો એક H તો વધે કે ન વધે? એ ત્યાં આવીને સીધો જોઈન્ટ થઈ જાય. એટલે તમારું બેન્ઝીન સંયોજન બનાવી શકાય. અચ્છા, બેન્ઝીન આ રીતે બનાવી શકાય. ખ્યાલ આવ્યો તમને કઈ રીતે બેન્ઝીન બનાવી શકાય? ઓકે, બીજું, જો આલ્કોહોલ લેવામાં આવે તો આલ્કોહોલનું રિડક્શન કરવા તમને ખબર છે આલ્ડીહાઇડ બને, બને ને? તો આમાંથી ખાલી એક CH2 તમારે કાઢવાના રહ્યા, તો એક હાઇડ્રોજન એ છે આ Cl સાથે વપરાઈ ગયો અને એને એક હાઇડ્રોજન અહીંયા આ આખે સમૂહ દૂર થયો અને ત્યાં જોડાઈ ગયો. એટલે શું બની ગયું? બેન્ઝીન બની ગયું.
તો આ રીતે બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષારમાં N2 સમૂહ, એઝો સમૂહ આખે આખો દૂર થવાની પ્રક્રિયાઓ આપણે ભણ્યા. હવે એવી બે પ્રક્રિયાઓ છે કે જેમાં જે N2 સમૂહ, આપણો જે એઝો સમૂહ છે એમનો એઝ it is સ્થાયી રહે છે. તો એ કઈ પ્રક્રિયાઓ છે? બહુ આઈએમપી છે, પૂછાય પણ છે, ઘણીવાર પૂછાણેલી પણ છે. શીખી ચાલો. ચાલો વિદ્યાર્થી મિત્રો, બીજી ડાયઝોનિયમ ક્ષારની પ્રક્રિયાઓ, અને એ છે એઝો ગ્રુપ છે એમનો સચવાયેલી. બે પ્રક્રિયાઓ ભણવાની છે અને રંગ બનાવવાના, જે રંગ ડાયઝની અંદર વપરાય છે. એક છે નારંગી રંગક અને બીજો છે પીળો રંગ. ચાલો જો, મેં લખ્યું છે કે નારંગી રંગકની બનાવટ લખો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, બે ગુણમાં બહુ પૂછાય છે અને ઘણીવાર પૂછાણેલો પણ છે. ચાલો, અને બીજું જો પ્રશ્ન એનો એ, પીળા રંગકની બનાવટ લખો. મોસ્ટ આઈએમપી. જો કરવાનું શું હોય, તમારો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ તમારે લેવાનો, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ, એની પ્રક્રિયા તમારે ફિનોલ સાથે કરવાની છે. કોની સાથે? ફિનોલ સાથે. પ્રક્રિયા કઈ રીતે થાય? બેઝિક માધ્યમ રાખવાનું છે, યાદ રાખજો, તમારે માધ્યમ યાદ રાખવાનું છે. નારંગી રંગક બનાવો ત્યારે બેઝિક માધ્યમ રાખવાનું છે અને પીળો રંગક બનાવો ત્યારે એસિડિક માધ્યમ રાખવાનું છે. બને શું કે અહીંયાથી એક Cl અને અહીંયાથી હાઇડ્રોજન, આ કાર્બન પાસે રહેલો હાઇડ્રોજન બંને જોડાય અને HCl નો અણુ દૂર થાય, અને જ્યાંથી હાઇડ્રોજન દૂર થયું ત્યાં આ એઝો સમૂહ તમારો એમનેમ રહે અને શું થઈ જાય? ત્યાં જોઈન્ટ થઈ જાય, અને જે રંગક બને એને કહેવાય નારંગી રંગક. જો નામ શું થશે? તો કે ભાઈ પેરા સ્થાન ઉપર OH સમૂહ છે, એટલે કે પેરા હાઇડ્રોક્સી એઝો બેન્ઝીન. ખ્યાલ આવ્યો તમને? આ જે બનાવટ હતી એ બનાવટ હતી તમારા નારંગી રંગક. હવે જે પીળા રંગકની ફેર ફક્ત એટલો છે કે જ્યાં તમે ફિનોલ લીધો ત્યાં તમારે એનિલિન લેવાનું છે અને એસિડિક માધ્યમ, બરાબર? જો અહીં ધ્યાન આપો, આ તમારું છે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ અને એની લીધે આપણે કોની સાથે પ્રક્રિયા કરાવી? એનિલિન સાથે. કયું માધ્યમ રાખ્યું? એસિડિક. તો થશે શું? સેમ અહીંયાથી એક H અને અહીંયાથી Cl, શું દૂર થઈ જશે? HCl દૂર થઈ જાય અને આ આખે આખો સમૂહ અહીંયા આવીને જોઈન્ટ થઈ જાય. થઈ ગયો? તો નામ શું થાય? પેરાએમિનો એઝોબેન્ઝીન. કેવો રંગક? પીળો રંગક. તો આ બે રંગક વિદ્યાર્થી મિત્રો આને તમારા એક્ઝામની દ્રષ્ટિએ બહુ અગત્યના છે, પૂછી પણ શકાય છે. અને તમારે લખાણ લખવાનું થાય તો તમે એના ઉપરથી લખાણ લખી શકો, બરાબર? કઈ રીતે કે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ ક્ષારની ફિનોલ સાથે બેઝિક માધ્યમમાં પ્રક્રિયા કરતા પીળા પેરાહાઇડ્રોક્સી એમિનો બેન્ઝીન બને છે, જેનો રંગ નારંગી છે, બરાબર? લખી શકાય, બસ ઈ જ છે. તો આ તમારી રાસાયણિક પ્રક્રિયા અહીંયા બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષારની પૂરી થઈ. એનો ઉપયોગ છે એ હું તમને કહી દઉં.
આ ક્ષારની મદદથી આપણે ફ્લોરોબેન્ઝિન બનાવ્યું, સાયનોબેન્ઝિન બનાવ્યું અને આયોડોબેન્ઝિન બનાવ્યું, બરોબર? ક્લોરોબેન્ઝિન ઘણા બધા બનાવ્યા. એમાં મેં તમને જે પહેલા ત્રણ કીધા એ તમે ક્યારે ડાયરેક્ટ એની અંદર ફ્લોરિનેશન, ક્લોરિનેશન, આપણે ટૂંકમાં સાયનો સમૂહ દાખલ કરવો એ ડાયરેક્ટ ક્યારે તમે ન કરી શકો. એને બનાવવા માટે અથવા એની અંદર દાખલ કરવા માટે એ સમૂહ તમારે કોઈ એક અન્ય ઘટક લેવો પડે અથવા તો વચ્ચેનો રસ્તો અપનાવવો પડે. અને વચ્ચેનો રસ્તો એટલે આપણો આ બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર. એ ક્ષારમાંથી તમે એને સરળતાથી તમે બનાવી શકો, બાકી કોઈ રીતે બનાવી શકાય નહીં. એટલે આવા અગત્યના સંયોજનો બનાવવા માટે આ બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષારનો ઉપયોગ જરૂરી છે અને આપણે એને ભણ્યા પણ ખરા. તો આ તો તમારો અહીંયા એમાઇન સંયોજનોનો આખો પાઠ પૂરો. આપણે હવે આના પછીના લેક્ચરમાં અલગ પાઠ અને અલગ જ અંદાજ સાથે પાછા મળીશું. મારા ચેનલને અંદર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયોને શેર અને લાઈક કરી દેજો. મળીશું અન્ય લેક્ચરમાં. Bye bye.